લવચાલી રેન્જ પરિક્ષેત્રના જંગલ વિસ્તારમાં સાગી વૃક્ષો રાતોરાત કાપી જંગલ ચોર વીરપ્પનો ફરાર, રેન્જના કર્મચારીઓ જાણે ઘોર નિંદ્રામાં. પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લામાં જંગલોથી ભરાયેલો છે, પરંતુ ડાંગ વન વિભાગની આળસાઈ કહો કે ઘોર બેદરકારી, ગુજરાત વન વિભાગ ભલે મોટી મોટી વાતો કરીને જંગલો બચાવવાના બણગા ફૂંકતી હોય, પરંતુ ગ્રાઉન્ડ લેવલે તો આ વાત વાત પોકળ સાબિતી થતી બતાવે છે. સરકાર ડાંગના જંગલ બચાવવા તથા તેમના વિકાસ માટે કરોડો રૂપિયા ખર્ચ કરીને જંગલની પેદાશ બચાવવા અનેક આયોજન કરીને તથા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગના નામે વાહન ફાળવીને કર્મચારીઓની નિમણૂક છતાં ડાંગના જંગલોમાંથી મોટા મોટા તોતિંગ વૃક્ષો કપાય તેની ચોરી રહે અને વન વિભાગના જવાબદાર અધિકારીઓ જાણે ઘોર નીંદરમાં હોય. ઉત્તર વન વિભાગ લવચાલી રેન્જ પરિક્ષેત્ર જંગલ વિસ્તારમાં આવેલા આર એફસી નંબર એકસો ને ઓગણીસમાં એક કમ્પાર્ટમેન્ટ ક્ષેત્રમાંથી લગભગ નવથી દસ મોટા સાગી વૃક્ષો કોઈ તસ્કરો રાતોરાત કટર મશીન દ્વારા કાપીને ચોરી કરી ગયા. કોટવા અને ગાયગોટણ ગામની વચ્ચે રોડની સાઈડના માટે બારથી પંદર ફૂટના અંતરે જ લાકડા ચોર વીરપ્પનો દ્વારા આશરે નવથી દસ સાગી ઝાડો કાપીને ટુકડા કરીને લાકડાની યોગ્ય ગળતર પણ સ્થળ પર જ કરીને ચોરી જતા હોય તેમ વન વિભાગ જે નાઇટ પેટ્રોલિંગના નામે ખોટા ખર્ચાઓ કરતી હોય છે, જાણે પેટ્રોલિંગના નામે જંગલ સફારી કરે છે કે શું કર્મચારીઓ? જંગલમાં લાકડા ચોરીની ઘટના બની છે તે બાબતે સ્થાનીય વન વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી સામે પણ લાલ આંખ કરશે નહીં એ જોવું રહ્યું. રિપોર્ટર સુશીલ પવાર.